સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાની આઈસીડીએસ શાખામાં સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી. સીડીપીઓ શ્રી દ્યુતિબેન પુરોહિત દ્વારા સીએચસી તથા સીએમટીસી ખાતે ધાત્રી માતાઓને સ્તનપાન અંગેની માહિતી આપી તેમજ સેલ્ફી કોર્નર બનાવી સ્તનપાન અંગેની જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેમાં મુખ્ય સેવિકા બહેનો, ANM staff, block coordinator staff તેમજ વૃદ્ધિ પ્રોજેક્ટના કર્મચારીઓ હાજર રહ્યા હતા. અવિનાશ નાયક, SD news.